વલસાડમાં બ્રિજના ઉદ્ઘાટન સમયે એમ્બ્યુલન્સ માટે સાંસદે રસ્તો ખુલ્લો કરી આપ્યો. વલસાડ ખાતે આજરોજ જુદા જુદા ત્રણ સ્થળે બ્રિજને ખુલ્લો મૂકવા માટે ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યા હતા, જેમાં વલસાડના અબ્રામા ખાતે સાંઈલીલા મોલ સામેના બ્રિજના ઉદ્ઘાટન બાદ એક એમ્બ્યુલન્સ આવતી દેખાતા સાંસદ ધવલ પટેલે તાત્કાલિક એમ્બ્યુલન્સ માટે રસ્તો ખુલ્લો કરી આપ્યો હતો. ત્યારબાદ બ્રિજની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ ધવલ પટેલે બ્રિજ પરથી પ્રથમ એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવી તાત્કાલિક સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે વલસાડ ખાતે એકસો ત્રીસ કરોડના ખર્ચે બનેલા ત્રણ બ્રિજ, જેમાં એક લીલાપોર આરઓબી નાઇન્ટી નાઇન, બે પારનેરા પારડી આરઓબી નાઇન્ટી સિક્સ, ત્રણ વલસાડના અબ્રામા સાંઈલીલા મોલ સામે આરઓબી સેવન્ટી સિક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ સહિત ભાજપ પક્ષના હોદ્દેદારો અને વલસાડ નગરપાલિકાના પ્રમુખ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે આપણા વલસાડ માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે વલસાડના અંતર્ગત આપણે ત્રણ રેલવે ઓવરબ્રિજનો આજે લોકાર્પણનો પ્રસંગ છે. ત્યારે પહેલાં આપણે લીલાપોરની અંદર, પછી પારનેરા પારડીની અંદર અને પછી આપણે વલસાડ સિટીના અંદર જે આટલો જરૂરિયાત રેલવેનો ઓવરબ્રિજનો જે લોકો માંગ કરી રહ્યા હતા અને એમાં અવરોધો પણ ઊભા થયા, પણ અમારી સરકારે, અમારા ધારાસભ્યશ્રી અને પોતે અમારા સંગઠન મળીને જે સંકલન રેલવેના તંત્ર સાથે કરીને આજે આજે રેલવે ઓવરબ્રિજ આજે આપણે તૈયાર થઈ ગયો છે. એટલે આપણે હજારો લોકોને આજે ફાયદો પહોંચવાનો છે અને એમ ટોટલ સો કરોડના ઉપરના આજે રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવાના છે. આ જ રીતે અમારી સરકાર આગળ પણ આપણા વલસાડના લોકો માટે સારામાં સારું કામ કઈ રીતના થાય, એમને વિકાસને કઈ રીતના આપણે કરી શકાય એના માટે પૂરો પ્રયત્ન કરીએ છીએ. આ બ્રિજ જે થઈ ગયો એના માટે ખાસ કરીને અમારા નરેન્દ્ર મોદી સાહેબ, સાથે જ અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સાથે જ અમારા વલસાડમાં અમારા લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, સાથે જ અમારા જિલ્લાના પ્રમુખ એવા હેમંતભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણે બધા મળીને સંકલન કરીને આ સરસ વિકાસના કામ આપણે કરીએ છીએ.
સર, જે કોંગ્રેસવાળા દ્વારા જે રોડ ખરાબ લઈને આ ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, શું કહેશો રોડ ખરાબને લઈને?
આ રેલવેના આપણો ઓવરબ્રિજનો પ્રસંગ છે એટલે રેલવેની વાત કરીએ, પણ છતાં તમે પ્રશ્ન પૂછો એટલે ખાસ વાત કરવા માંગુ છું કે જે આ રસ્તામાં ખાડા પડ્યા છે એના માટે અમારા પૂરા ભારતભરમાં અને ગુજરાતમાં પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે ખાસ સૂચન કર્યું છે કે રસ્તાનું સમારકામ જલ્દીથી જલ્દી થવું જોઈએ. એના માટે વલસાડમાં પણ અઢાર ટીમ લાગી છે અને અઢાર ટીમ રાત દિવસ મહેનત કરીને રસ્તામાં જેટલા બી ખાડા પડ્યા છે એનું સુધારકામ કરી રહ્યા છે. એ રીતે નેશનલ હાઈવેનો પણ સુધારકામ ચાલે છે અને આવનાર દિવસમાં જ્યારે વરસાદ બંધ થઈ જશે ત્યારે નેશનલ હાઈવે પણ વ્હાઇટ ટોપિંગના પદ્ધતિથી લોંગ ટર્મ સારું સોલ્યુશન આવે એના માટે સાથે મળીને કામ કરશું.